નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક જ ચમચી તેલમાં મેથીનું ટેસ્ટી એવો નાસ્તો. બાળકોના લંચ બોક્સ માટે કે સવાર માટે કે હલકી ફુલકી ભૂખ માટે ચટપટ બની જાય એવું નાસ્તો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવી દેજો, એટલે નવી નવી રેસિપીઓના વિડીયોઝ તમને ટાઈમ પર મળતા રહે. એકદમ નવા નાસ્તાના વિડીયોઝ જોવા માટે આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંકો આપેલી છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે એક બાઉલમાં 1 કપ ચોખાનો લોટ એડ કરીશું અને 1 કપ મેથી ઉમેરીશું. મેથીને ધોઈને અને ઝીણી સમારીને અને 1 કપ લીધેલ છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી તેને સારી રીતે મિક્સ કરીશું. અને શિયાળાની સિઝનમાં પાલક મેથી મળે છે અને બાળકોને મેથી ખાવાનું પસંદ ન હોય, તેથી જ જો તમે આ નાસ્તો મેથી કે પાલકનો ઉપયોગ કરી બનાવશો તો બાળકો ખુશ થઈ જશે. તો મેથી અને ચોખાનો લોટ મિક્સ કરીને મેં અહીંયા અડધી વાટકી ગરમ પાણી લીધેલ છે. તેમાં લીંબુનો અડધો ટુકડો નીચોવીને અડધી ચમચી ખાંડ નાખીશું. તેનાથી નાસ્તો એકદમ ટેસ્ટી બનશે, એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. હવે લીંબુ પાણીને આટામાં થોડું થોડું નાખી લોટ બાંધી લેશું. તો તમે જોઈ શકો છો લોટ બંધાઈ ગયું છે. આવો સ્મૂધ આટો જોઈશે. હવે તેમાંથી થોડું આટો લઈને રોલ બનાવીશું. પછી તે જ રોલમાં 2 રોલ બનાવીને ચકલા પર રાખી પાતળું રોલ બનાવીશું. હવે આપણે તેને શેપ આપીશું. તમે મેંદુ વડા અથવા તો ટિક્કી જેવો શેપ પણ આપી શકો છો. અહીંયા મેં પાસ્તા જેવું શેપ આપ્યું છે. હવે એક છલનીમાં તેલ લગાવીને તેમાં પાસ્તા મૂકીશું.
હવે તેને સ્ટીમ કરવા મૂકીશું. તો અહીંયા મેં પહેલેથી જ ગરમ પાણી કરવા મૂક્યું હતું. હવે તેમાં રિંગ નાખી છલની મૂકીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી 5 જ મિનિટ સુધી સ્ટીમ આપીશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલી જોઈ લઈશું તો પાસ્તા આપણા બફાઈ ગયા છે. હવે છલની બહાર કાઢી લેશું અને પાસ્તાને ઠંડા થવા દેશું. ઠંડુ થયા પછી તેને ચટપટું બનાવવા માટે એક કડાઈમાં 1 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, ચપટી હિંગ, અડધી ચમચી જીરું, ઝીણા સમારેલા લસણના ટુકડા, ઝીણા સમારેલા મરચાં અને થોડા લીમડાના પાન, અડધી ચમચી લાલ મરચું તેને મિક્સ કરીશું. હવે સ્ટીમ કરેલા પાસ્તા એડ કરીશું. જો તમે ઈચ્છો તો તમારી પસંદના મસાલા નાખી શકો છો. હવે થોડા લીલા ધાણા નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. એકવાર બનાવી તો જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. એટલું હેલ્ધી અને ટેસ્ટી બને છે, તો તમે પણ આ રીતથી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.